મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે સીસી પ્રિલિમ પૂરી થઈ 2024ની, એમાં આપણે કટ ઓફ માર્ક વિશે તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. ઉપરાંત શિફ્ટ મુજબ એનાલિસિસ, વિદ્યાર્થીઓના પોલના આધારે કેટલું કટ ઓફ રહેશે, કેટલા કેટલા બધાને શિફ્ટ પ્રમાણે એવરેજ માર્ક થાય છે, એના વિશે તમને માહિતી પૂરી પાડીશ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સદર લેક્ચરની લિંક તમારા સાથી મિત્રોમાં તથા ગ્રુપમાં શેર કરજો, જેથી તમામ વિદ્યાર્થીઓને ફ્રી લેક્ચરનો લાભ મળે. ઉપરાંત તમને જણાવવાનું કે તાજેતરમાં આપણે ખાખી એક સપનું નામની લેક્ચર સિરીઝ શરૂ કરેલી છે પોલીસ કોન્સ્ટેબલ માટે એલઆરડી. એમના 4 લેક્ચર આવી ગયા છે, પ્લેલિસ્ટમાં જોશો તો તમને મળી જશે. તેમાં બંધારણથી આપણે શરૂઆત કરી છે, બરોબર છે? તે પણ તમે ના જોયું તો જોઈ લેજો, એનો પણ લાભ તમને મળશે. તો હવે આપણે આગળ વધીએ કે શિફ્ટ મુજબ કટ ઓફ માર્ક કેટલા રહેશે, બરોબર છે? તો મિત્રો, જેમને 40થી નીચે થાય છે એમને તો ભૂલી જ જવાનું છે, બરોબર? કેમ કે આપણે ઓછામાં ઓછા 40% માર્ક તો લાવવાના જ હતા એક્ઝામમાં, બરોબર છે? એટલે જેમને 40થી નીચે થાય છે એમને તો ભૂલી જ જવાનું છે, કોઈ પણ કેટેગરી હોય કે આપણે મેઇન્સ એક્ઝામ માટે ક્વોલિફાય નથી. તો તમને જણાવી દઉં કે જેમને 45થી ઉપર થાય છે કે 45, બરોબર છે, એમણે મેઇન્સની તૈયારી ચાલુ કરી દેવાની છે, બરોબર છે? ઓલ કેટેગરી જેમને 45 ઉપર થાય છે, બરોબર છે? બધી શિફ્ટમાં ઘણા બધાને સારા માર્ક થતા હશે, પણ એવરેજ જોવા જઈએ તો તમારે 45 અપ થાય છે એટલે તમે ક્વોલિફાય થઈ જશો મેઇન્સ એક્ઝામ માટે, બરોબર છે? અને બીજું તમને જણાવી દઉં કે જેમને 50+ થાય છે એમણે ગ્રુપ એ બંનેની તૈયારી ચાલુ કરી દેવાની છે, બરાબર? ગ્રુપ એ અને બીની બંનેની. અને તમારે મને કોમેન્ટ જરૂર કરવાની છે, જેમને 50+ થાય છે એમણે બંનેની તૈયારી મેઇન્સની કરી દેવાની છે, બરોબર છે? આપણે ઓલરેડી ગ્રુપમાં સિલેબસ મૂકી દીધો છે મેઇન્સનો, બરોબર છે? એ પણ તમે જોઈ લેજો. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને 50+ માર્ક થાય છે કે 45 ઉપર માર્ક થાય છે, કેટલા માર્ક છે, તમામ વિદ્યાર્થીઓએ મને કોમેન્ટ ફરજિયાત કરવાની રહેશે, બરોબર છે? એ કોમેન્ટના આધારે જ હું તમને કહી દઈશ, તમને જવાબ આપી દઈશ કે તમારે તૈયારી ચાલુ કરાય કે નહીં. બાકી મેં તમને સમજાવી દીધું એ પ્રમાણે તૈયારી કરવાની છે, બરોબર છે? તો કટ ઓફ એકદમ નીચું જ કહેવાય, એવરેજ તમારે 45 અપ થાય છે બરાબર છે? એટલે એ લોકોને એનો બેઠો ફાયદો થશે, બરાબર છે? અને 40થી નીચે થાય છે એટલે 40% માર્ક તો લાવવાના છે, એટલે એમને કોઈ પણ ફાયદો થશે નહીં. તો તમારે જો 40થી નીચે થતા હોય તો તમે બીજી સ્પર્ધાત્મક પરીક્ષાની પણ તૈયારી કરવા મળજો. તાજેતરમાં આપણે કોર્ટની એક્ઝામ પણ પરીક્ષાના પણ ફોર્મ ભરાય છે, એ પણ કોઈને બાકી હોય તો એ પણ ફોર્મ ભરી દેજો. એમાં પણ આપણે લેક્ચર સિરીઝ બેલીફના લેવાના ચાલુ કરી દેવાના છીએ, બરાબર છે? એમાં 2-3 લેક્ચર આવી ગયા છે, એ પણ તમે ના જોયા હોય તો જોઈ લેજો, બરાબર છે? અને બીજું કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને કંઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટ જરૂર કરજો, તમામનો આન્સર આપીશ, બરાબર છે? તો આ મેં તમને કીધું એમ શિફ્ટ મુજબ એવરેજ માર્ક તમારે થવા જોઈએ એટલે તમે સેફ, બરાબર? શિફ્ટ મુજબ એવરેજ માર્ક 45+ છે એટલે તૈયારી સ્ટાર્ટ, 50+ હોય એટલે એ બી બંનેની, બરાબર? બસ આ એક હતી માત્ર અપડેટ, બરાબર છે? આપણે આપણા ગ્રુપમાં એ આન્સરના આધારે આપણે આ લેક્ચર મૂક્યો છે, બરાબર છે? તો આ જે કટ ઓફ માર્ક છે સીસી પ્રિલિમનો એ તમે જોઈ લેજો, બરાબર છે? હવે તમામ વિદ્યાર્થીઓને એક ખાસ સૂચના કે તમામે તમામે કોમેન્ટ કરવાની છે કેટલા માર્ક થાય છે, બરાબર છે? ફરજિયાત કોમેન્ટ કરવાની છે. તમારે 30 માર્ક થતા હોય તો 30, 20 થતા હોય તો 20, 50 થતા હોય તો 50, 45 થતા હોય તો 45, એમાં કોઈ પણ જાતનો હરખશોખ રાખવાનો નથી, બરાબર છે? એટલે તમને અંદર અનુમાન આવી જશે. બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ કરશો ને એટલે તમે કોમેન્ટ જ્યારે બીજી વાર લેક્ચર જોશો ને તો પણ તમને ખ્યાલ આવી જાય કે કેટલા માર્ક એવરેજ થાય છે, બરાબર છે? તો સીસી પ્રિલિમ 2024માં શિફ્ટ મુજબ એનાલિસિસના આધારે આપણે આ સદર લેક્ચર જોયેલો હતો. એમાં મેં તમને કીધું એમ આટલું કટઓફ હશે, એ લોકો સેફ છે, એ લોકોએ મેન્સની તૈયારી ચાલુ કરી દેવાની છે. આપણે ઓલરેડી ટેલિગ્રામમાં મેન્સનો સિલેબસ મૂકી દીધો છે. જો કે પણ વિદ્યાર્થી મિત્રો આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માગતા હોય એ નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે. આપણા ટેલિગ્રામ ગ્રુપનું નામ છે, તમે ટેલેમાં જોડવા માગતા હો તો ગમ્મત સાથે જ્ઞાન લખશો તો પણ તમને મળી જશે. ઉપરાંત ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ પણ તમે જોઈ લેજો ટેલિગ્રામની. ત્યાં આપણે તમામ લેક્ચરની પીડીએફ મોકલીએ છીએ, બરાબર છે? અને ખાખી એક સપનું નામની લેક્ચર સિરીઝનો 5મો લેક્ચર છે એ રેડી છે, નેક્સ્ટ લેક્ચર આવી જશે, બરાબર?
5 રેડી છે, ખાખી એક સપનું. જેણે 4 લેક્ચર ના જોઈએ હવે ફરજિયાત જોઈ લેજો, બરાબર? અને જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોઈપણ વિદ્યાર્થીને કોઈપણ પ્રશ્ન હોય એની ટાઈમ મને 24 કલાક ગમે ત્યારે કોમેન્ટ કરજો. ટાઈમના અભાવના લીધે હું ક્યારેક તમને જવાબ ના આપી શકું તો હું ફ્રી થઈશ ત્યારે તમને ફરજિયાત આન્સર આપીશ, બરાબર છે? તો અહીંયા આપણે આજનો લેક્ચર પૂરો કરીએ છીએ. હવે કોઈપણ વિદ્યાર્થીઓનો મને લાગે ત્યાં સુધી ડાઉટ નહીં હોય, બરાબર છે? ડાઉટ હોય તો તમે કોમેન્ટ મને જરૂર કરજો, તમામે તમામના આન્સર આપીશું, બરાબર? તો આ હતું શિફ્ટ મુજબનું એનાલિસિસ અને આ હતા કટ ઓફ માર્ક. જો કે અંદાજિત કટ ઓફ માર્ક હોય એમાં સુધારા વધારા થઈ શકે છે. હજી હવે એમાં હું તમને જણાવી દઉં કે હજી આવશે ફાઇનલ આન્સર કી. ત્યારબાદ પણ આપણે કેટલું ફાઇનલ આન્સર કી આવ્યા બાદ પણ કેટલાક પ્રશ્નો સુધરશે, કેટલું કટ ઓફ રહેશે, નોર્મલાઇઝેશન વગેરે વિશે આપણે ચર્ચા કરીશું, તો એ પણ તમે ધ્યાનમાં રાખશો, બરાબર છે? આ ઇમ્પોર્ટન્ટ લેક્ચરની લિંક તમારા મિત્રો સુધી, સાથી મિત્રો સુધી જરૂર શેર કરજો. Thank you મિત્રો, આભાર. જો લેક્ચર સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી તમામ લેક્ચરની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. હું તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની નાનામાં નાની અપડેટ સદર લેક્ચરના માધ્યમ દ્વારા તમારા સુધી લાવી રહ્યો છું. તો મિત્રો thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી તમે બધા તૈયારી ચાલુ રાખજો. Thank you મિત્રો, આભાર. અને બીજું મિત્રો જણાવવાનું કે આ જે એનાલિસિસ છે ને શિફ્ટ મુજબનું, એ એનાલિસિસમાં વિદ્યાર્થીઓની સંખ્યા ઉપરાંત એમને થતા એવરેજ માર્ક અને વિદ્યાર્થીઓએ આપેલા પોલ એના આધારે ક્રિએટ કરેલું છે, બરાબર છે? એટલે એમાં કોઈ પણ શંકાપાત્ર સ્થાન નથી, આના ઉપર જ જઈ શકે નહીં, પણ અંદાજિત છે, કદાચ તેમાં પ્લસ માઇનસ 2-3 માર્ક રહી શકે, આગા પાછી પ્લસ માઇનસ 2-3 માર્ક, બરાબર? બાકી જેને 45 છે એ સેફ જ છે. એટલે તમે તૈયારી ના ચાલુ કરી હોય તો પ્લીઝ રિક્વેસ્ટ છે, રાહ ન જોતા પરિણામની અત્યારથી જ તૈયારી ચાલુ કરી દેજો, બરાબર? કેમ કે એમાં પણ બહુ બધી સ્પર્ધા રહેલી છે. Thank you મિત્રો, આભાર.